નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી પોલીસ મથકના સિનિયર પીએસઆઈનો વિદાય સમારંભ યોજાયો. સાવલી પોલીસ મથકમાં છેલ્લા દોઢ વર્ષથી સિનિયર પીએસઆઈની ફરજ નિભાવતા એ એમ કામડિયાની વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષકે બદલીનો હુકમ કરતા તેઓની સાવલી પોલીસ મથકના તાબા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી બજાવેલી સફળ કામગીરીને બિરદાવી સાવલી પોલીસ મથકના કર્મીઓ અને નગરજનો, અગ્રણીઓએ સન્માનિત કરી વિદાય આપી હતી. જ્યારે તેઓની જગ્યાએ સાવલી પોલીસ મથકમાં જ ફરજ બજાવતા પીએસઆઈ લીંબોલાને સિનિયર પીએસઆઈ તરીકે નિમણૂક થતા આવકાર્યા હતા. વડોદરા જિલ્લા ગ્રામ્ય પોલીસ અધિક્ષક એ કરેલા હુકમ પ્રમાણે સાવલી પોલીસ મથકમાં છેલ્લા દોઢ વર્ષ ઉપરાંતથી સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે કાર્યરત અનિરુદ્ધ એમ કામડિયાની વહીવટી કારણોસર Vadodara leave reserve control control attach reader to S P બદલી કરી હતી. જ્યારે બીજો હુકમ થતાં સુધી સાવલી પોલીસ મથકમાં જ ફરજ બજાવતા પીએસઆઈ ડીજે લીબોલાની સાવલી પોલીસ મથકના સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે નિમણૂક કરી હતી. સાવલી પોલીસ મથકના કર્મીઓ, નગરજનો, અગ્રણીઓએ વિદાય સમારંભનું આયોજન કર્યું હતું, જેમાં એ એમ કામડિયાના સાવલી પોલીસ મથકના દોઢ વર્ષ ઉપરાંતના કાર્યકાળમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સહિત જનભાગીદારીથી સાવલીનગરમાં સંવેદનશીલ વિસ્તાર અને મહત્વના મુખ્ય માર્ગો પર ચાંપતી સીસીટીવી કેમેરાની તીસરી આંખ જેવા અનેક કામોને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી અને નવા નિયુક્ત સિનિયર પીએસઆઈને આવકાર્યા હતા. આ પ્રસંગે સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે, સરપંચો, ગ્રામજનો, અગ્રણીઓ અને પોલીસ અધિકારીઓ, કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
આજરોજ સાવલીના પીએસઆઈ શ્રી અનિરુદ્ધસિંહ કામડિયા સાહેબ, જેઓ સતત દોઢ વર્ષથી અમારા સાવલી નગરના, સાવલી તાલુકા વિસ્તારના જે પીએસઆઈ તરીકે એમણે કામ કર્યું છે, સતત એમની કામગીરી એટલી સારી રહી છે જેથી અમે જનતા અને ગામ બધું ખુશ છે. આજે એમનો બદલીને એમનો વિદાય સમારંભ ગોઠવ્યો છે, તે બદલ ઉપસ્થિત રહી અમે એમને શુભેચ્છાઓ પાઠવી છે અને એમની જગ્યાએ નવા જે લીંબોડા સાહેબ આવ્યા છે એમને પણ એમની જેમ કામ કરે સતત અને અમે પણ સાથ સહકાર સાથે આપીશું. જેવા અમારા નગરમાં સાથ સહકાર, શાંતિ અને દરેક તહેવાર ઉત્સવ થાય તેવું કામડિયા સાહેબે કર્યું છે, તેવું અમે પણ એમની પર આશા રાખીએ છીએ. એવી અને સાહેબને શુભેચ્છા આપવા આવ્યા છે કે ફરી પ્રમોશન લઈને જલ્દી સાવલી આવો અને સાવલીને સતત તમારા માર્ગદર્શન સાથે શાંતિ સલામતી જળવાય તેવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.